વિકલાંગોને સક્ષમ બનાવવાનું ધ્યાનાકર્ષક કામ કરતા પરફેક્ટ ફાઉન્ડેશનના ઉપક્રમે આ વર્ષનો છઠ્ઠો કાર્યક્રમ આમંત્રિતો અને લાભાર્થીઓની વિશેષ ઉપસ્થિતિમાં દીપક હોલ ખાતે યોજાયો હતો. જેમાં અકસ્માતમાં કે જન્મજાત તેમજ સુગરના કારણે જેમને પગ કપાવવા પડ્યા હોય તેવા લાભાર્થીઓને કૃત્રિમ પગ તેમજ જરૂરતમંદ લાભાર્થીઓને ચાર પ્રકારની વ્હીલચેર અને ઘરે બેઠા આજીવિકા પ્રાપ્ત કરનારી દિવ્યાંગ મહિલાઓને પ્રિન્ટર, સ્કેનર અને લેપટોપ કીટ એનાયત કરાઈ હતી. ટોટલ છવ્વીસ લાભાર્થીઓને દાતાઓના સહયોગથી રૂપિયા સાડા આઠ લાખની સાધન સહાય એનાયત કરવામાં આવેલ, જે અંગેની માહિતી પરફેક્ટ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી રાજેશભાઈ મહેતાએ આપી હતી.
સ્વતંત્ર રીતે કામ કરતું થયું પહેલી ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી, તો આજે આ છઠ્ઠો કાર્યક્રમ છે. એટલે લગભગ દર બે મહિને એક કાર્યક્રમનું આયોજન અત્યાર સુધી તો અમે કરી શક્યા છીએ અને આજે લગભગ છવ્વીસ લાભાર્થીઓ છે, પણ વેરાયટીઝ ગિફ્ટની, ભેટની ઘણી છે. ત્રણ ચાર જાતની તો અમે વ્હીલચેર આપી રહ્યા છીએ. સ્પોર્ટ્સ વ્હીલચેર, સેરેબ્રલ પાલ્સીના બાળક માટે માટેની વ્હીલચેર, પછી રેગ્યુલર વ્હીલચેર, એમ વ્હીલચેરના અનેક પ્રકારો આપી રહ્યા છે. અને બાકીના પગ અને હાથ, પ્રોસ્થેટિક હેન્ડ્સ અમે આપી રહ્યા છીએ અને લગભગ આઠ લાખ ત્રેપન હજાર રૂપિયાની કિંમતના ભેટ છે આજે. મુખ્યત્વે ભાવનગર જિલ્લાના છે, પણ અમરેલી જિલ્લામાંથી એ છે ને બોટાદ જિલ્લામાંથી એ છે. અને આ સાથે એકસઠ લાખ ત્રીસ હજાર નવસો રૂપિયાની ભેટ Perfect Foundation દ્વારા એક વર્ષની અંદર અમે આપ્યો છે. એટલે એવરેજ જુઓ તો લગભગ પાંચ લાખ રૂપિયાની ભેટ દર મહિને આપીએ છીએ.